કિટ કિટ બાબત થી લઈ ગયા હતા એમ કે અમે મહિને મહિને બૈરાન કીટુ આપશું એમ અને તમે કીટુ આપો કે થી આપો એ તો એ ગમ્યા થી આપતા હોય પણ એમને એ જ્ઞાન આપી ને હા પેલા એમે 100 110 રૂપિયા આપ્યા ને પણ ને આપી ને કિલો ચોખા ને કિલો લોટ ને એ બે ચાર પાંચ વસ્તુ એને આપીતી

ચાલી પચાસ હજાર રૂપિયા લઈ જશે ને ધોકા થી નઈ મેં તમને સ્ક્રીપ નો ફોટો પાડી નાખ્યો એ ભાઈ હા હાલો છોય હા આ તો અમાર લાર નુ બી મેરું નામ કમલાબેન 난જીભાઈ કોઈ કોળી પટેલ પટેલ કોળી પટેલ આ લો લાઈન પરે લખીને વાઘણી ચલાવી હા આ રે સડી જા લો ખાલી આ ને હા હું વિન સુ આલ એક

રોહિતભાઈ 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 પચાસ હાજર નઈ સાહેબ પાંત્રી હજાર જેવા થાય છે

જો મારે તમારું નામ કમલા બેન નાનજી ભાઈ ગામ રામનગર બાવળા હા બાવળા રામનગર હા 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 આજે પૈસા તમારી પાસે લઈ ગઈ છે ને આતા કીટ કીટ બાબત થી લઈ ગયા તા એમ કે અમે મહિને મહિને બૈરાન કીટુ આપશું એમ એટલે તમે કીટુ આપો છો કે આપી આપો છો એ તો એ ગમે આથી આપતા હોય પણ એમને એક જ્ઞાન આપી ને હા

પેલા હું બધું આ તમાર તમે મોટું સેવા કરો હું થોડીક સેવા કરું એટલે બાયરા એ બધા એ ગામો ગામ ના મેં ઉઘરાઈ ને હા પણ હું કહું છું તમે બીજો બાયુ તમારી પાસે કેટલા જણા ની લિસ્ટ મારી પાસે તો 500 જણા નું લિસ્ટ છે 500 બાયુ નું હા હા બધી વિધવા હા બધી વિધવા અરે તો આ કેમ તો બધા મારા મરી ગયા

પચાસ વિધવા બે નું છે પછી ભમાસરા પચાસ બે નું વિધવા તો વિધવા તો તો પચાસ નઈ પણ એક ગામ માં તો ચારસો પાંચસો વિધવા હોય હા તો અમારા ગામમાં 70 700 વિદ્વાય છે તો તો ચોચરિયા સાકોદરા કેસડી બામસરા અને બલરાણ બાવળા એમ કરીને બધાય થઈને મારા 500 500 આ પૈસા મેના પૈસા વિદ્વા બાયુના કાય માંગે હવે મારી મને આ નંબર મોકળો હાલો આ મોકળો આ ક્લિક કરો ક્લિક ના કર એકસો દસ લેખે કેટલા થાય ના પાંત્રીસો ના થાય ને સાહેબ પાંત્રીસ હજાર થાય એક ના હોસ એકસો દસ એક એક બેન ના

બેનું તો મને સાહેબ તો મારી પણ ઓફ થઈ જાય હજી શુક્રવારે મારી મા નું પાણી એસી પંચ્યાસી એની હું છું

હા આ નુક પડે આ હા જોબ કરો અભી હાલ હા કરું ને લકિન કરું ને ઓ લકકુ લકકુ ને પર વટસપ કરો અભી હાલ કરો લકકુ છું હા મને ફોટા મોકળો કાકા હા હા મોકળો અભી હાલ ફોટા બે માણાના છે ચાલશે ને ના તમારે એક ન જ દેવું હા તો મોકળો ઓલા ઓલા નો ફોટો છે કીટવાળા નો કીટવાળા ને એટલે બે માણાના ભેગા છે એમ કહું છું તમને કોના એના કીટ ઓલો આપવા હા હા કીટ વાળા ને એને છોડ્યું હોય ને હા ઈમાંથી મે પર ખેંચી લીધા તા એ કાઈ ના તો મે એને ફોટો જુદો પડ દે હા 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 મોકલો મોકલો મારો મોબાઈલ છે સેટ ચોટસન સાહેબ ઈ ફોટો મોકલ્યો હા ઈ ઈ છોકરાનો ફોટો કોનો છે ઈ આવડા ભાઈનો છે ને યાર હા હા એ ભાઈનો હા એ બે મારા હતો પણ ઈનો જુદો હતો ને તે આપ્યો

हाँ ऐसे चौक हेलो ये फोन कैसे हैं चार जगह अरे रोहित भाई आपने उन्हें कहते थे वो तो आपने बाबू ना वाला बीएनसी ना हाँ कमला बीएन हाँ हाँ अभी आपने उनकी तुम्ही बजी देता था ये सरकारी है तो कोई आश्रम मत यापता था आश्रम मानती आपता लेकुल कौन बोला बोलू કોઈ આશ્રમ માંથી નું હતું બાર એટલે અંદાજે કયા ગામનું અમદાવાદ નું હતું પણ એ ભાઈ હવે આમાં અમે ભાગીદારમાં હતા જે ભાઈ આપતા હતા ને એ ભાઈ આપણને બાર સરકાર પાસ કરાવીને આપતા હતા હા આ તમે પૈસા એકસો દસ રૂપિયા લીધા તા કુલ તમારી પાસે પાંત્રીસ હજાર રૂપિયા તમારે એને દેવાના હતા પણ તમે આઈપાઈ નહી અને કીટ બંધ કરી દીધું એવું કર્યું છે કીટો બે આપેલી છે મારી જોડે વિડીયો પ્રૂફ છે હું

હોય ને તમે સંસ્થા હોય પણ તમે ઈ તો પૈસા લઈને હાલો હાલો હા એટલે તમે કોઈ પૈસા લઈને આપો છો એવું તો તમે નો કીધું હોય ને સંસ્થાને તમે કીધું હોય અમે સેવા કરી પણ તમે સેવા સેવા કોઈ મફત કરે છસો રૂપિયા ની તમને કોઈ મફત આપે અરે આરું કોઈ મફત ભરે તમારા પુરાવા આપ્યા છે એને તમારા પુરાવા આપ્યા છે કોને પુરાવા આપ્યા છે આ કમલા

વાત કરું તમે ઓળખતા જ નથી લગાણું ઈ મારા બોલું હું તમને પોલીસ્ટેશન એ બતાવું અને કોર્ટ બતાવું હું ઈ બોલું હા કોર્ટ અમે તમને બતાવીએ બતાવો ને બતાવો

મારા કોક વિધવાનું કીટ રૂપિયા ખાઈ ગયો આમાં તારે ફોન બંધ જ રાખવો પડે ને તે કઈક હારું તો કર્યું નથી પેલા ભાઈ તું પૂછી લે એમને પૂછી જ લેવાનું છે પૂછી લે ખાલી ખોટો તું ફોન ના કરીશ હવે

ભાઈ ભાઈ તમ તો જવાબ મને દો ને તો